નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ફણસા કોળી પટેલ સમાજ દ્વારા સંધ્યા ગ્રુપ ઓફ કંપનીના સહયોગથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્ન તેમજ પરીક્ષા સમયે માનસિક રીતે દબાણમાં ન આવતા પરીક્ષાની પૂર્વ તૈયારી અંગે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સંધ્યાબેન કાંતિભાઈ કોળી પટેલ દ્વારા વર્ષ દરમિયાન સામાજિક તેમજ શૈક્ષણિક ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી થતી જોવા મળે છે. ઉમરગામ તાલુકાના ફણસા, સરીગામ, મરોલી, માણેકપુર સહિત વિવિધ ગામોમાંથી પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ સેમિનારમાં ભાગ લીધો હતો.
મારું નામ પ્રશાંત. આજે મને એક વાતનો આનંદ છે કે સંધ્યાબેનનું પરિવાર જે હતું એ સમાજના કાર્યમાં કાર્ય પણ પૂરતું જ સીમિત હતું, પરંતુ આજે સમાજ, કોળી સમાજ છોડીને બીજી સમાજના છોકરાઓને બી લાભ આપ્યો એમનો. અને ભવિષ્યને એમનું હવે વિઝન એ છે કે કોળી સમાજનું તો ખરું જ, વત્તા આજુબાજુના ગામડાઓમાં બી, જેવું કે સોળસુંબા છે, સરીગામ છે, ત્યાંના લોકોને બી, ત્યાંના ગરીબ લોકોને, ત્યાંના વિદ્યાર્થીઓને કઈ રીતે મદદ કરવું એ એમણે એ રાખ્યું છે, પ્લાનિંગ કર્યું છે એમને. તો હવે સંધ્યાબેન સમાજ સાથે સાથે બીજા સમાજોની બી સેવા કરવાનું એ લીધું છે.
મારું નામ પટેલ પિયુષ ભગુભાઈ, આચાર્ય, જેએનસી હાઈસ્કૂલ, મરોલી. મને કોળી પટેલ સમાજ દ્વારા આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આગામી માર્ચ બે હજાર પચીસની પરીક્ષા માટે માર્ગદર્શન માટે આયોજન કરેલું, તેમાં આમંત્રણ મળ્યું. મારા બાળકોને પણ એમણે આમંત્રણ આપ્યું અને સચોટ માર્ગદર્શન આપ્યું તજજ્ઞો દ્વારા. તે બદલ ખરેખર હું આનંદની લાગણી અનુભવું છું. ભવિષ્યમાં આવા કાર્યક્રમો થતા રહે અને છોકરાઓને, વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એ આશાથી હું આ સંધ્યા પરિવારના શ્રીમાન કાંતિભાઈ પટેલ તેમજ સંધ્યાબેન સંધ્યાબેન પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે જે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું.
ઉમરગામ તાલુકાના એમ કે મહેતા કેમ્પસ ખાતે આજે સ્વતંત્ર સેનાની મોહનભાઈ કે મહેતાની પ્રતિમાનું અનાવરણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રતિમાના અનાવરણ પ્રસંગે અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાટિયા, દાળ ગ્રામ પંચાયત સરપંચ નરેન્દ્રભાઈ નાયક સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેતા પરિવારે આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌનો આભાર પ્રગટ કર્યો હતો. ઉમરગામ તાલુકાને મહારાષ્ટ્ર રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં સમાવેશ કરવાની લડતમાં મોહનભાઈ મહેતાની મહત્વની ભૂમિકા રહી હતી. સ્થાનિક વિસ્તારના યુવકોને ઘર આંગણે ગુણવત્તાભર્યું શિક્ષણ મળી રહે તે માટે વર્ષો પહેલા ગુજરાતી માધ્યમ શાળાની શરૂઆત કરી હતી.
જે આજે વટવૃક્ષ બની ગઈ છે. શ્રી એમ કે મહેતા કેમ્પસમાં પ્રાઇમરીથી લઈ કોલેજ સુધીનો અભ્યાસક્રમ ચાલી રહ્યો છે, જેમાં બે હજાર નવસો કરતાં વધુ વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. સ્વતંત્ર સેનાની મોહનભાઈ મહેતાના પ્રતિમાના અનાવરણ પ્રસંગે તેઓના જીવન ઉપર આધારિત પુસ્તકનું વિમોચન કરાયું હતું. ઓગણીસો એંસીમાં સ્વતંત્ર સેનાની મોહનભાઈ મહેતાની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ શરૂ થયેલી શિક્ષણની યાત્રા આજે મહેતા પરિવારના પ્રયાસો થકી નિરંતર આગળ વધી રહી છે.
તાલુકો નહીં પરંતુ સમગ્ર વલસાડ અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા મોહનલાલ કે મહેતા, જે સ્વાતંત્ર્ય સેનાની, આજીવન ખાદીધારી તેમજ સ્વાતંત્ર્ય પ્રેમી અને જે શિક્ષણ સંસ્થાઓ એમણે ઊભી કરી, એમનો સમગ્ર પરિવાર એમાં સાથે જોડાયેલા છે. એમના શતાબ્દી વર્ષમાં આજે એમની પ્રતિમા અનાવરણ કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું અને એમનાથી વર્ષોથી હું પરિચિત હતો, એટલે મારી જાતને સદભાગી માનું છું કે એમના વ્યક્તિત્વને એક આજે વાત કરવાનો મોકો મળ્યો અને શ્રદ્ધાંજલિ આપવાનો મોકો મળ્યો. અને એમના સમગ્ર પરિવારજનોએ જે રીતે આ કાર્યક્રમમાં ભાગ લીધો, આ શિક્ષણ સંસ્થાને આગળ વધારી, એમને અભિનંદન આપ.
ઓગણીસો એંસીથી મારા પિતાશ્રીએ આ સ્કૂલનું કામ શરૂ કર્યું હતું. એક ડોર્મેટરીના ભાડાના ક્લાસરૂમમાંથી કરેલી કેજીમાંથી આ સ્કૂલ આજે આ તમારી સમક્ષ ઊભી છે. અત્યારે બે હજાર નવસો પચાસ વિદ્યાર્થી, એકસો પંચાવનનો સ્ટાફ અને સ્કૂલમાંથી કોલેજ સુધી પણ આગળ વધી રહી છે. ઓગણીસો એંસી પહેલાં ઓગણીસો સાહીઠમાં એક માણેકપુરમાં આશ્રમ શાળા પણ એમણે ઊભી કરી, જે પણ આજે ચાલે છે, બહુ સાર વ્યવસ્થિત ચાલે છે અને અમે એને ઉત્તરોત્તર આગળ વધારવામાં અમારાથી બનતો પ્રયત્ન કરતા રહીશું. અમારા પિતાશ્રીના મહેનતથી આજે ઉમરગામ તાલુકો ગુજરાતમાં છે, અધરવાઇઝ એ મહારાષ્ટ્રમાં ચાલ્યો ગયો હોત. ત્યારે મોરારજીભાઈ દેસાઈ એમને ખૂબ મદદ કરી.
વલસાડ જિલ્લાના મોટા પોંઢા વાડીફળિયા સ્મશાનગૃહ પાસે બે હજાર ઓગણીસથી અધૂરો પુલ ન બનતા લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. કોન્ટ્રાક્ટર અને વહીવટીતંત્રની બેદરકારીને કારણે પુલનું કામ અધૂરું હોય સ્થાનિક લોકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે. સ્થાનિક વિસ્તારના સરપંચ અને ગ્રામજનો દ્વારા ધારાસભ્ય આનંદભાઈ પટેલને તે અંગે રજૂઆત કરાઈ હતી. અધૂરા પુલની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવાની માંગ સાથે ધારાસભ્ય આનંદભાઈ પટેલ, સરપંચ તથા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ વિભાગ અને પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓની ખાતરી બાદ વિરોધ પ્રદર્શન મુલતવી રખાયું હતું.
જય આદિવાસી, જય આદિવાસી. હવે આપણે બધા ભેગા થયા છે આ પુલ બનાવવા, અત્યાર સુધી બનેલો નહીં એના માટે. અનંતભાઈ પટેલ સાહેબ આવ્યા, અધિકારી શ્રી પણ આવ્યા છે, વસાવા સાહેબ પણ આવ્યા છે. એ લોકો આપણને એક જવાબદારીપૂર્વક બાંહેધરી આપતા છે, તો આપણે પણ એ બાંહેધરીને માન રાખીને ઉઠી જઈશું, પણ ફરી જ્યારે બેસવાનું થશે.
જય આદિવાસી.
ભારત માતા કી, ભારત માતા કી. બે હજાર ઓગણીસ થી આ પુલનું નિર્માણ કાર્ય ચાલુ છે, પરંતુ આ પુલ બનતો નથી. આ પુલ અત્યંત મહત્વનો કેમ છે કે આ કપરાડા તાલુકા મોટા પોંઢાનું એક ફળિયું જોડતું છે અને એની સાથે સાથે દાદરા નગર હવેલીને પણ જોડતો છે, એટલે આ ખૂબ અગત્યનું છે અને ઘણી બધી જાનહાનિ આ પુલ પર થઈ છે. પરંતુ આજે સરપંચ સાહેબ, એમની સાથે સાથે કલ્પેશભાઈ, કુંજાલીબેન, ગામના આગેવાનો તેમજ અત્યારે માર્ગ મકાનના અધિકારી પટેલ સાહેબ, સાથે પીઆઈ વસાવા સાહેબ બધા જ હાજર છે. ત્યારે સત્તરમી જાન્યુઆરી આનું ટેન્ડરનું કામ બંધ થશે અને પછી અઠવાડિયા પછી ટેન્ડર ખુલશે અને કામ ચાલુ થશે એવી બાહેધરી આપી છે. અને એની તમામ જવાબદારી આપણે વસાવા સાહેબ અને પટેલ સાહેબને આપી છે. જો આપણું કામ નહીં ચાલુ થાય તો આવનારા દિવસમાં અહીંયા જ આપણે હવન કરીશું કરીશું ને ત્યારે આપણે કોઈનું માનવાનું નથી. અત્યારે પહેલી વાર આપણે બેઠા છે, જવાબદારી લઈ છે, એ જવાબદારીના ભાગરૂપે અને આપણે એમના માનના સ્વરૂપમાં અને સરકારી અધિકારીના કામમાં કોઈ બાધારૂપ આપણે નથી કરવાનું, એટલા માટે આપણે એનું માન રાખીએ છીએ. અને અત્યારે આપણા રસ્તા પર બેસીને, પુલ પર બેસીને આપણે જે ધરણા કર્યા છે, ચક્કાજામ કર્યા છે, એને પૂર્ણ વિરામ.
દમણ ભાજપ પ્રદેશ કાર્યાલય ખાતે દમણ દીવ અને દાદરાનગર હવેલીના ભાજપ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલની હાજરીમાં દમણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલના નામની જાહેરાત થતાં કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વધાવી અભિનંદન પાઠવ્યા હતા. દમણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલના નામની જાહેરાત થતાં પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ સહિતના આગેવાનો શુભકામના આપવા આવી પહોંચ્યા હતા.
જે રીતના મને ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી છે, હું આ જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી પૂરી ઈમાનદારીથી નિભાવીશ અને ખૂબ મહેનત કરીશ. ભારતીય જનતા પાર્ટી જે રીતના ટૂંક સમયમાં સાતથી આઠ મહિનાની અંદર જિલ્લા પંચાયત, પંચાયત અને ડીએમસી નું ચૂંટણી આવી રહી છે, હું ભારતીય જનતા પાર્ટીને આશ્વાસન આપું છું, વિશ્વાસ આપું છું, મારી આખી ટીમ લઈને હું ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતી બહુમતીથી અમે આ દમણમાં ઝંડો લહેરાવશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.